2025માં ગુરુની રાશિમાં શનિ આવશે, 3 રાશિઓ પર ધનનો વરસાદ થશે, નોકરીમાં સારા દિવસો આવશે, બે રાશિવાળાઓએ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં ન્યાયપ્રિય દેવતા શનિદેવ ગુરુના નક્ષત્રમાં સંક્રમણ કરશે, જેના કારણે શનિદેવ અને ગુરુ એકસાથે 3 રાશિઓ પર ધનની વર્ષા કરશે. 3 રાશિના જાતકોના જીવનમાં બધી મુશ્કેલીઓનો અંત આવશે અને ઘણી બધી ખુશીઓ આવી છે અને વધુ બે રાશિઓનું ધ્યાન રાખવું પડશે. તમને જણાવી દઈએ કે વર્ષ 2025 ખૂબ જ ખાસ છે જ્યોતિષનો દૃષ્ટિકોણ. આ વર્ષે ધીમી ગતિએ ચાલતા શનિ સહિત ઘણા ગ્રહો પોતાની રાશિ બદલી નાખશે. હા મિત્રો, સૌથી મોટો ફેરફાર શનિનું મીન રાશિમાં સંક્રમણ થશે, જેના કારણે સાદે સતીની સ્થિતિ પણ બદલાશે. તો મિત્રો, આપને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં નવ ગ્રહોમાં શનિને સૌથી શક્તિશાળી અને ફળદાયી માનવામાં આવે છે. તેમની પાસે મેજિસ્ટ્રેટની પદવી પણ છે. એવું માનવામાં આવે છે કે શનિ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. તે આમાં કોઈ પણ સંજોગોમાં ડગમગતો નથી. તેથી તેમને ક્રૂર ગ્રહો માનવામાં આવે છે. આ સિવાય નવ ગ્રહોમાં શનિ સૌથી ધીમી ગતિ કરનાર છે. તે 2.5 વર્ષમાં પોતાની રાશિ બદલી નાખે છે. આથી તે શુભ હોય કે અશુભ, કોઈ પણ પરિણામ લાંબો સમય આપે છે. આનાથી લોકોના જીવનમાં મોટો બદલાવ આવે છે. હવે શનિ 2025માં પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. આ વર્ષે શનિ તેની રાશિ બદલીને 29 માર્ચ 2025ના રોજ ગુરુની મીન રાશિમાં સંક્રમણ કરશે. હા મિત્રો, શનિ 3 જૂન 2027 સુધી અહીં રહેશે. મતલબ કે શનિની સાડે સતીમાં પણ પરિવર્તન આવશે. આનાથી કેટલીક રાશિઓ માટે સમસ્યાઓ વધશે અને અન્ય લોકો માટે નફો પણ વધશે. મિત્રો, 20 માર્ચ 1925માં શનિનું સંક્રમણ ગુરુની રાશિ મીન રાશિમાં થશે. સાથે જ શનિ જે રાશિમાં ભ્રમણ કરે છે તેની એક રાશિ આગળ અને એક રાશિ પાછળ ચાલે છે. હવે જ્યારે શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે ત્યારે મંગળની રાશિ મેષ 7.5 વર્ષનો ઉદય થશે, જ્યારે સાડે સતી મકર રાશિમાંથી ઉતરશે. જો કે ચાલો જાણીએ કે 2025માં શનિના મીન રાશિમાં પરિવર્તનથી કઈ રાશિઓને વિશેષ લાભ મળશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવના સાચા ભક્તોએ તેમના હૃદયમાં એકવાર જય શનિદેવનો જાપ અવશ્ય કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવીએ કે શનિનું રાશિ પરિવર્તન 2025 કર્ક રાશિના લોકો માટે પણ શુભ પરિણામ આપવાનું છે. કર્ક રાશિવાળા લોકોને વર્ષ 2025માં દેવગુરુ અને શનિદેવના વિશેષ આશીર્વાદ મળશે, જેના કારણે કર્ક રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમાંથી ધીમે ધીમે રાહત મળશે અને તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. આ સમયે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો અંત આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં શનિના સંક્રમણ દરમિયાન કર્ક રાશિવાળા લોકોની આવકમાં ઝડપથી વધારો થાય છે અને શનિદેવની કૃપાથી તમારી ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે સારો સમય છે. તેમજ લગ્નના માર્ગમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે વિઘ્નો મીન રાશિમાં ગુરુના પ્રવેશથી દૂર થઈ જશે. હા મિત્રો, ગુરુની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા વેપારમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રે પણ અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં શનિદેવના પરિવર્તનને કારણે તમને તમારી વિદેશ યાત્રાથી ઘણો ફાયદો થશે. તમારા ઘરમાં પણ શુભ અનુષ્ઠાન થશે. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ આનંદપૂર્વક સમય પસાર કરશો. તમારા બાળકો તમારું સન્માન કરશે, જેના કારણે તમે તણાવમુક્ત રહેશો. હા મિત્રો, તમારા પર શનિદેવની વિશેષ કૃપા છે. નંબર 2, મેષ. ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવની સાદે સતીનો પ્રથમ ચરણ વર્ષ 2025માં શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, જેના કારણે તમારે 20 માર્ચ 1925 મહિનાથી ખૂબ જ સાવધાનીપૂર્વક પગ મૂકવો પડશે. તમારા સમયમાં મોટો બદલાવ આવશે. તમારા જીવનસાથી તમને કહી શકે છે કે તમારે તમારા કરિયરમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ સાથે પણ કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે વિવાદો અને કઠોર શબ્દોથી દૂર રહેવું પડશે, જે તમારા માટે તણાવનું કારણ બની શકે છે. આ દિવસોમાં સાવધાન રહેવા માટે તમારે વાહન ચલાવતી વખતે ખૂબ જ સાવધાની રાખવી પડશે અને તમારે ઇલેક્ટ્રિકલ ઉપકરણોનો યોગ્ય રીતે ઉપયોગ કરવો પડશે. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે બેદરકારીથી બચી શકો છો. તમારી રાશિ પર પણ સાદે સતીનો પ્રભાવ છે, જેના કારણે તમારા ઘરમાં સમસ્યાઓ હશે.
ભાઈ બહેન સાથે પણ વિવાદ થઈ શકે છે. શનિની સાડાસાતી દરમિયાન વ્યાપારીઓ અને પરિણીત લોકો માટે વિશેષ ધ્યાન રાખવું પડશે. વેપારમાં વિવાદ અથવા વિશ્વાસઘાતની સંભાવના છે અને આ સમયગાળા દરમિયાન ભાગીદારી સાથે મતભેદ પણ થઈ શકે છે. તમારે વિશેષ ધ્યાન આપવું પડશે તમારા વર્તન અને શબ્દોની પસંદગી માટે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી નાખશે. હા, મેષ રાશિના લોકો, શનિદેવ તમને પરેશાન નથી કરી રહ્યા, પરંતુ તમારા કામને બગાડવાની કોશિશ કરી રહ્યા છે. પ્રયત્ન કરશે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં શનિનું મીન રાશિમાં થનારું ગોચર મકર રાશિના લોકો માટે સૌથી વધુ ફાયદાકારક છે, કારણ કે આ સમયે સાડે સતી મકર રાશિમાંથી ઉતરશે. આનાથી અત્યાર સુધી જે કામ કોઈ કારણસર રોકાયેલું હતું તે પૂર્ણ થશે અને જો તમે કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમને તેમાંથી રાહત મળશે અને તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. તેમજ શનિદેવની કૃપાથી આ સમયગાળા દરમિયાન ઘણી નાની યાત્રાઓ થઈ શકે છે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ સુધરતી રહેશે. તમારા કામમાં જે પણ અડચણો આવી રહી છે તેને શનિદેવ પોતાની કૃપાથી દૂર કરશે, કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે અને તમારા રોજિંદા રોજગારમાં વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં, તમારા સંબંધોમાં નફો થશે. તમારા પરિવાર સાથે સારું રહેશે. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જો તમે ઘણા મહિનાઓથી કામ કરી રહ્યા છો તો તમારું પણ સપનું છે શનિની સાડાસાતી પૂરી થતાં જ તે પૂર્ણ થવા લાગશે. તે જ સમયે તમારી મહેનતનું ફળ મળવા લાગશે. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા બધા દુઃખ ખતમ થઈ જશે. જે લોકો વેપાર કરે છે તમારી મધુરતાના કારણે લોકો તમારા પર ખૂબ જ પ્રભાવિત થશે, જેના કારણે તમારા દૂરના સંબંધીઓ પણ તમારો સાથ આપશે અને આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે. ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. સાથે સાથે અનેક કાર્યોમાં સફળતા મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે ગુરુની રાશિમાં શનિદેવની ચાલ તમારા માટે પરેશાન કરી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા પોતાના લોકોથી ગેરમાર્ગે દોરાઈ શકો છો અને કોઈ ખોટો નિર્ણય લઈ શકો છો. અને ખાસ વાત એ છે કે તમારા પર શનિદેવની સાડાસાતીનો પ્રથમ ચરણ પણ શરૂ થશે, જેના કારણે તમારા ઘરમાં તણાવપૂર્ણ વાતાવરણ રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારા મિત્રો પૂરા પ્રયાસ કરશે તમને નુકસાન પહોંચાડવા માટે.
અને કરિયરની દ્રષ્ટિએ તમારે તેમનાથી દૂર રહેવું પડશે જે તમારી છબીને કલંકિત કરશે. તમારે શનિદેવની સાડાસાતીને કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ પણ આવી શકે છે. તમારે તમારા જીવનસાથીના વિચારો અને વિચારોને પણ નજરઅંદાજ કરવું જોઈએ. શનિદેવની બદલાતી ચાલ તમારી રાશિના લોકોને આર્થિક મોરચે સાવધાન કરશે. આ દિવસોમાં જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરો છો તો તમારા બાળકોને પણ જણાવવું જોઈએ કે કોઈની વાત પર રોકાણ ન કરો, તે તમારા માટે ખોટનો સોદો બની શકે છે. તમારે જમીન, ફ્લેટ, પ્લોટ વગેરે ખરીદતી વખતે થોડી રાહ જોવી જોઈએ. ઉપરાંત, હંમેશા લોગ જેવા ઉપકરણોથી અંતર જાળવો, તે તમારા માટે ફાયદાકારક રહેશે. વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્ય માટે હંમેશા નજીકના કેન્દ્રની મુલાકાત લો અને યોગ્ય સલાહ લો. હા મિત્રો. નંબર 5, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025માં શનિનું મીન રાશિમાં થનારું ગોચર વૃષભ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ આપશે. શુક્ર રાશિના જાતકોને કરિયરમાં આનાથી ઘણો ફાયદો થઈ શકે છે. આ કારણે વૃષભ રાશિના લોકો વરિષ્ઠ અધિકારીઓ સાથે સારા સંબંધો બનાવશે. આ સમયે જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે. જો કે શિક્ષણ ક્ષેત્રે નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તે વર્ષ 2025ના અંત સુધીમાં ઉકેલાઈ જશે. શનિદેવની કૃપાથી વ્યાપારીઓને તેમના સોદામાં નફો મળશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. તમને તમારા કામ માટે માન્યતા મળશે. આ સમયગાળા દરમિયાન તમને વ્યવસાય સંબંધિત ટૂંકી યાત્રાઓ પર જવાની તક મળશે. તમને ચાલી રહેલી નાણાકીય કટોકટીમાંથી થોડીક અંશે રાહત મળશે. જો તમે સખત મહેનત કરશો તો કર્મના સર્જક શનિ તમારા પર પ્રસન્ન રહેશે અને તમને નોકરી અને વ્યવસાયમાં સારા પરિણામ આપશે. તમને વિદેશની ભૂમિથી અણધાર્યો લાભ મળી શકે છે. તમને ભણવા, કામ કરવા અથવા બિઝનેસ કરવા માટે વિદેશ જવાની તક મળી શકે છે. ભાગીદારી સાહસ અને શેરબજાર રોકાણ બંને તમારા માટે ફાયદાકારક સાબિત થઈ રહ્યા હોય તેમ જણાય છે. તમને અચાનક આર્થિક લાભ મળી શકે છે. આ સમયે તમને લાંબા સમયથી પેન્ડિંગ પૈસા મળી શકે છે.
સ્વાસ્થ્યની વાત કરીએ તો આ વર્ષે તમને સારા સ્વાસ્થ્યનો લાભ મળશે. થોડી મુશ્કેલી આવી શકે છે, પરંતુ કોઈ ગંભીર સમસ્યા નહીં હોય. 20 મે 1925માં દસમા ભાવથી રાહુ અને ચોથા ભાવથી કેતુનું સંક્રમણ તમારા જીવનમાં નકારાત્મક પરિણામો લાવી શકે છે, પરંતુ કોઈ મોટી સમસ્યા નહીં આવે. હા મિત્રો, શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર ભગવાન શનિદેવની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો જય શનિદેવ ભગવાન લખો ટિપ્પણી બોક્સ. આભાર.